હેલો વિદ્યાર્થી મિત્રો, હું આજે તમારું ચિંતન ક્લાસીસમાં સ્વાગત કરું છું. તો આજે આપણે જોઈશું ધોરણ 7નો ચેપ્ટર 11, સમાજમાં પર્યાવરણના ઘટકો અને આંતર સંબંધો. તો તેમાં આપણે સૌપ્રથમ જોઈએ વિકલ્પો. પહેલો વિકલ્પ છે કે પર્યાવરણમાં કયા આવરણનો સમાવેશ કરી શકાય નહીં? તો કે ભાવાવરણ. પૃથ્વી સપાટીનો નીચાણવાળો ભાગ જે પાણીથી ઘેરાયેલો છે તેને શું કહે છે? તો કે જલાવરણ. વાતાવરણમાં કોનો સમાવેશ કરવામાં આવે છે? તો કે વાયુઓ, પાણીની વરાળ, ધૂળના રજકણો, ક્ષાર કણો. પૃથ્વી ઉપર ઉપલબ્ધ પાણીના વિતરણની કઈ વિગત અયોગ્ય છે? તો કે મીઠા પાણીના સરોવર 90%, 90%. પર્યાવરણના તમામ ઘટકોમાં કોણ કેન્દ્ર સ્થાને છે? તો કે માનવ. હવાના પ્રદૂષણ માટે નીચેનામાંથી કયા કારણો જવાબદાર છે? તો કે આપેલ તમામ, યાની કે કાર્બનયુક્ત રજકણો, બાંધકામની પ્રવૃત્તિઓ અને વાહનોના ધુમાડા. નીચેનામાંથી કયું જોડકું બંધ બેસતું નથી? તો કે એસિડ વર્ષા સ્વાસ્થ્યપ્રદ. આઠમું છે, ધ્વનિ પ્રદૂષણની સજીવ સૃષ્ટિ પર થતી અસરોમાં કઈ અસર અયોગ્ય છે? તો કે કોલેરા થવો. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. તો કે ખાલી જગ્યા ના હોત તો આપણું અસ્તિત્વ ના જ હોત. તો કે પર્યાવરણ. પર્યાવરણ ખાલી જગ્યા શબ્દોનો બનેલો છે. તો કે 2. પૃથ્વીના ઉપરના ઘન પોપડાને ખાલી જગ્યા કહે છે. તો કે મૃદાવરણ. પૃથ્વીની ચારે બાજુએ વીંટળાઈને આવેલ હવાના આવરણને ખાલી જગ્યા કહે છે. તો કે વાતાવરણ. વાતાવરણ સૂર્યના ખાલી જગ્યા કિરણોનું શોષણ કરી જીવન સૃષ્ટિનું રક્ષણ કરે છે. તો કે પારજાંબલી. ખાલી જગ્યા પર્યાવરણમાં જૈવિક ઘટકોનો સમાવેશ થાય છે. તો કે કુદરતી. પાણી પૃથ્વી સપાટીનો આશરે ખાલી જગ્યા વિસ્તાર રોકે છે. તો કે 71%. પૃથ્વી સપાટી પરનું મોટા ભાગનું પાણી ખાલી જગ્યા સ્વાદ ધરાવે છે. ખારું. પૃથ્વી પર ઉપલબ્ધ પાણીમાંથી વાતાવરણમાં ખાલી જગ્યા ટકા પાણી રહેલું છે. તો કે 0.0019. સમુદ્રના પાણી કિનારા પર તરફ ધસી આવે છે તેને ખાલી જગ્યા કહે છે, તો કે ભરતી. સામાન્ય રીતે ગરમ પ્રવાહો ખાલી જગ્યા પાસે ઉદ્ભવે છે અને ખાલી જગ્યા તરફ ગતિ કરે છે, તો કે વિદ્યુતવૃત્ત અને ધ્રુવો. ખાલી જગ્યા પ્રવાહો ધ્રુવોથી વિષુવવૃત્ત તરફ વહે છે, તો કે ઠંડા. પર્યાવરણને દૂષિત કરતા ઘટકોને ખાલી જગ્યા કહે છે, તો કે પ્રદૂષક. ભૂમિ પ્રદૂષણ અટકાવવા ખાલી જગ્યા ખાતરને બદલે ખાલી જગ્યા ખાતરનો ઉપયોગ કરવો જોઈએ, તો કે રાસાયણિક ખાતરને બદલે જૈવિક ખાતરનો ઉપયોગ કરવો જોઈએ. બિનજરૂરી વધુ પડતો અસહ્ય અવાજ એટલે ખાલી જગ્યા, તો કે ઘોંઘાટ. ધ્વનિ પ્રદૂષણને ખાલી જગ્યા પણ કહે છે, તો કે ઘોંઘાટ. પ્રશ્ન નંબર 3 કે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે સાચા કે ખોટાની નિશાની કરીને જણાવો. પૃથ્વી સૂર્યમંડળનો એકમાત્ર ગ્રહ છે કે જેને કુદરતી પર્યાવરણની ભેટ મળી છે, તો કે સાચું. માનવ જીવનના અસ્તિત્વ, વિકાસ તેમજ પ્રગતિનું પ્રેરક બળ પર્યાવરણ નથી, તો કે ખોટું. પર્યાવરણ મુખ્ય 3 ઘટકોનું છે, તો કે ખોટું. પર્યાવરણમાં અજૈવિક ઘટકો જેવા કે ભૂમિ, જળ, હવા વગેરેનો સમાવેશ થાય છે, તો કે સાચું. માનવ પોતાની જરૂરિયાત મુજબ પર્યાવરણ સાથે આંતરિક ક્રિયા કરે છે, તો કે સાચું. પાણીના વિશાળ જળ ભંડાર ધરાવતા ભાગોને નદીઓ કહે છે, તો કે ખોટું. પૃથ્વી પર આવેલા મહાસાગરો એકબીજા સાથે જોડાયેલા છે, તો કે સાચું. પેસિફિક મહાસાગરમાં કેટલીક જગ્યાએ 10થી 11 કિલોમીટર જેટલી ઊંડી ખીણો આવેલી છે, તો કે સાચું. સમુદ્રના મોજા વિવિધ પ્રકારના બળોથી ઉદ્ભવે છે, તો કે સાચું. સમુદ્રના પ્રવાહો સૂર્યશક્તિ, પવનો અને પૃથ્વીના પરિભ્રમણને લીધે ઉદ્ભવે છે, તો કે સાચું. પર્યાવરણના ભૌતિક ચક્રો માનવીય પ્રવૃત્તિઓથી પ્રભાવિત થાય છે, તો કે સાચું. ટપક અને ફુવારા સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરી ભૂમિ પ્રદૂષણને અટકાવી શકાય છે, તો કે સાચું. ખેતીનો ઘન કચરો સળગાવવાથી વાયુનું પ્રદૂષણ ઓછું થાય છે, તો કે ખોટું. ઘોંઘાટ દરેક વ્યક્તિ માટે સાપેક્ષ હોય છે, તો કે સાચું. આકાશમાં છોડેલા ઉપગ્રહો પ્રદૂષણ ફેલાવે છે, તો કે સાચું. જ્વાળામુખી પ્રસ્ફોટન, ધરતીકંપ, પૂર જેવી કુદરતી આપત્તિઓ પ્રદૂષણ ઘટાડવામાં મદદ કરે છે, તો કે ખોટું.
પ્રશ્ન નંબર 4 કે નીચેના પ્રશ્નોના 1થી 2 વાક્યમાં ઉત્તર આપો. પર્યાવરણનો ઘટકો લખો. તો કે પર્યાવરણના મુખ્ય 4 ઘટકો છે. તો કે મૃદાવરણ, જલાવરણ, જીવાવરણ અને વાતાવરણ. મૃદાવરણ શેનાથી બનેલું છે? તો કે મૃદાવરણ ખડક, ખનિજો અને માટીથી બનેલું છે. પાણીના સ્ત્રોત જણાવો. તો કે નદીઓ, સાગરો, મહાસાગરો, સરોવરો, કૂવા વગેરે પાણીના સ્ત્રોતો છે. સમુદ્રમાંથી આપણને શું શું મળે છે? તો કે સમુદ્રમાંથી આપણને મીઠું, મૂલ્યવાન ખનિજો અને રસાયણો અને અનેક પ્રકારના માછલા મળે છે. જીવસૃષ્ટિમાં કોનો સમાવેશ થાય છે? તો કે જીવસૃષ્ટિમાં વનસ્પતિ, પ્રાણી, જીવજંતુઓ અને માનવોનો સમાવેશ થાય છે. પ્રશ્ન નંબર 6 કે માનવ નિર્મિત પર્યાવરણ એટલે શું? તો કે માનવે પોતાની બુદ્ધિશક્તિથી કરેલ શોધોની પર્યાવરણના જૈવિક અને અજૈવિક ઘટકો સાથેની પારસ્પરિક આંતરક્રિયાને માનવ નિર્મિત પર્યાવરણ કહે છે. પ્રશ્ન નંબર 7 કે મીઠા પાણીના મુખ્ય સ્ત્રોત કયા કયા છે? તો કે હિમશિખરો, ભૂમિગત પાણી, મીઠા પાણીના સરોવરો, નદીઓ વગેરે મીઠા પાણીના સ્ત્રોત છે. પ્રશ્ન નંબર 8 કે મહાસાગરોમાં જો મીઠું પાણી હોત તો આપણા પર તેની કઈ અસરો થાત? તો કે મહાસાગરોમાં જો મીઠું પાણી હોત તો હાલમાં પાણીની જે સમસ્યા છે તે ઊભી થયો ના હોત, પરંતુ ખોરાકમાં જોઈતું મીઠું આપણને મળવામાં મુશ્કેલ પડત. પ્રશ્ન નંબર 9 કે સમુદ્રમાં મોજા શાનાથી ઉદ્ભવે છે? તો કે સમુદ્રમાં આવતા સામાન્ય મોજા સમુદ્રની સપાટી પર વાતા પવનોથી સર્જાય છે, જ્યારે ઊંચા અને લાંબા મોજા વંટોળ કે વાવાઝોડાથી ઉદ્ભવે છે. પ્રશ્ન નંબર 10 કે ભરતી ઓટ કોને કહે છે? તો કે સમુદ્રની સપાટી દિવસમાં બે બે વાર તાલબદ્ધ ઊંચી ચડે અને નીચે ઉતરે છે. સમુદ્રની આ ચઢ ઉતરની ઘટનાને ભરતી અને ઓટ કહે છે. પ્રશ્ન નંબર 11, બે ભરતી વચ્ચેનો સમયગાળો કેટલો હોય છે? તો કે બે ભરતી વચ્ચેનો સમયગાળો આશરે 12 કલાક 25 મિનિટ જેટલો હોય છે. પ્રશ્ન નંબર 12 કે સૂર્ય અને ચંદ્ર કોઈ પણ એક જ હોય તો માનવ જીવન પર તેની કઈ અસરો થાય? જે સૂર્ય જ હોય તો બધી રાત અમાસ જેવી જ સંપૂર્ણ અંધારી રાત હોત. જો માત્ર ચંદ્ર જ હોત તો પૃથ્વી પર કાયમ બધી જ જગ્યાએ અંધારું જ હોત અને જીવસૃષ્ટિ ના હોત.
પ્રશ્ન નંબર 13 કે પ્રદૂષણ એટલે શું? તો કે માનવીય ગતિવિધિઓથી કુદરતી પર્યાવરણ દૂષિત થવાની ક્રિયા એટલે પ્રદૂષણ. પ્રશ્ન નંબર 14 કે વર્તમાન સમયમાં કયા કયા પ્રદૂષણ ઝડપથી વધી રહ્યા છે? તો કે વર્તમાન સમયમાં ભૂમિ પ્રદૂષણ, જળ પ્રદૂષણ, વાયુ પ્રદૂષણ અને ધ્વનિ પ્રદૂષણ ખૂબ જ ઝડપથી વધી રહ્યા છે. ભૂમિ પ્રદૂષણ એટલે શું? તો કે ભૂમિની ગુણવત્તા કે તેના પોષક ઘટકોમાં થતા ફેરફારને ભૂમિ પ્રદૂષણ કહે છે. પ્રશ્ન નંબર 16 કે જળ પ્રદૂષણ એટલે શું? તો કે જળ જ્યારે તેના નિર્ધારિત ઉપયોગ માટે અયોગ્ય અને બાહ્ય અશુદ્ધિઓ તેમાં ભળે ત્યારે તેવા દૂષિત જળને જળ પ્રદૂષણ કહે છે. ચીડિયાપણું કયા પ્રદૂષણની માનવ જીવન પર અસર કરે છે? તો કે ચીડિયાપણું ધ્વનિ પ્રદૂષણની માનવ જીવન પરની અસર છે. પ્રશ્ન નંબર 5 કે નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. પહેલો પ્રશ્ન છે કે મૃદાવરણનું મહત્વ સમજાવો. તો કે મૃદાવરણ માનવને રહેઠાણ માટે, વનસ્પતિ માટે, ખેતી માટે જમીન આપે છે. મૃદાવરણ પશુઓ માટે ઘાસચારાના મેદાનો અને ઉદ્યોગો માટે ખનિજના સ્ત્રોત પૂરા પાડે છે. પ્રશ્ન નંબર 2 કે પૃથ્વી પર કેટલા મહાસાગરો આવેલા છે? ક્યાં ક્યાં? પૃથ્વી પર 4 મહાસાગરો આવેલા છે: પેસિફિક, એટલાન્ટિક, હિન્દ અને આર્કટિક. પ્રશ્ન નંબર 3, કારણ આપો. દરિયામાં ભરતી ઓટ થાય છે. સૂર્ય અને ચંદ્રના ગુરુત્વાકર્ષણ બળના કારણે પૃથ્વી પર ભરતી ઓટ આવે છે. સૂર્ય ચંદ્ર કરતા દ્રવ્યમાનમાં ઘણો મોટો છે, પરંતુ ચંદ્રની સરખામણીમાં પૃથ્વીથી દૂર આવેલ છે. તેથી પૃથ્વી પર ચંદ્રનું ગુરુત્વાકર્ષણ બળ વધુ છે. પૃથ્વીના જુદા જુદા ભાગ સૂર્ય અને ચંદ્રની સામે આવે છે, તેથી અલગ અલગ સમયે દરિયામાં ભરતી ઓટ આવે છે. પ્રશ્ન નંબર 4, કારણ આપો. અમાસ કે પૂનમના દિવસે દરિયામાં મોટી ભરતી આવે છે. અમાસ કે પૂનમના દિવસે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર લગભગ એક સીધી રેખામાં આવે છે. આકર્ષણ બળના સંયુક્ત પ્રભાવથી આ દિવસો દરમિયાન દરિયામાં મોટી ભરતી આવે છે. પ્રશ્ન નંબર 5 કે કયા પ્રદૂષણો ધ્વનિ પ્રદૂષણ વધારે છે? કારખાનાઓમાં ચાલતા યંત્રો, વાહનોનો કર્કશ અવાજ, હોર્નનો અવાજ, ટીવીનો વધુ પડતો અવાજ, વિવિધ પ્રકારની સાયરનોનો અવાજ, સામાજિક પ્રસંગે વપરાતા લાઉડસ્પીકરો, બેન્ડવાજા, ઢોલ નગારા, ડીજે ઉત્સવો અને ઉદ્ઘાટનને પ્રસંગે કરવામાં આવતી આતિશબાજી, જાહેર કાર્યક્રમો, ચૂંટણીની રેલી, જાહેરાતો વગેરે જેવા પ્રદૂષકો ધ્વનિ પ્રદૂષણમાં વધારો કરે છે. પ્રશ્ન નંબર 6 કે નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો. પહેલું છે, વાતાવરણની ઉપયોગિતા જણાવો. તો કે વાતાવરણ સૂર્યના પારજાંબલી કિરણોનું શોષણ કરી સજીવ સૃષ્ટિનું રક્ષણ કરે છે. વાતાવરણમાં રહેલા રજકણો પૃથ્વી પર સૂર્યપ્રકાશ ફેલાવવામાં મદદ કરે છે. વાતાવરણના માધ્યમથી આપણે અવાજ સાંભળી શકીએ છીએ. રેડિયો, ટેલિવિઝન, મોબાઈલના સંદેશ વ્યવહાર અને પ્રસારણ વાતાવરણને જ આભારી છે. પ્રશ્ન નંબર 2 છે, ભૂમિ પ્રદૂષણના કારણો જણાવો. તો કે ઘર વપરાશનો ઘન કચરો કે પાણીનો નિકાલ કરવાથી, ફળદ્રુપ કે ખેતીલાયક જમીન પર ઉદ્યોગો સ્થાપવાથી, ઉદ્યોગોમાં વપરાયેલ દૂષિત પાણી ખુલ્લી જમીન પર છોડવાથી, ઉદ્યોગોનો કચરો જમીન પર ફેંકવાથી, ઉત્ખનનની પ્રવૃત્તિઓથી, બાંધકામથી, ખેતી માટે રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાઓનો વધારે પડતા ઉપયોગથી, પ્લાસ્ટિકના ઉપયોગથી વધારે પ્રવૃત્તિઓથી ભૂમિ પ્રદૂષિત થાય છે. પ્રશ્ન નંબર 3 કે ભૂમિ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો લખો. તો કે ભૂમિ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો નીચે પ્રમાણે છે. આપણે પ્લાસ્ટિક અને રસાયણોનો ઉપયોગ પૂરતો ઉપયોગ કરવો જોઈએ. ઉદ્યોગો અથવા કારખાનાઓ બિન ઉપજાઉ જમીન પર સ્થાપવા જોઈએ. ખેતી માટે રાસાયણિક ખાતરના બદલે જૈવિક અને દેશી ખાતર, લીલો પડવાશનો ઉપયોગ કરવો જોઈએ. જંતુનાશક દવાઓના મર્યાદિત ઉપયોગ કરવો જોઈએ. ઘન કચરાનું વર્ગીકરણ કરીને તેને પુનઃ ઉપયોગમાં લાવવો જોઈએ. પ્લાસ્ટિક તથા ઘન કચરાનો પુનઃ ઉપયોગ કરવો જોઈએ. ટપક અને ફુવારા સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ. પ્રશ્ન નંબર 4 છે કે જળ પ્રદૂષણ માટે મુખ્ય જવાબદાર પ્રદૂષકો કયા છે? તો કે જળ પ્રદૂષક માટે મુખ્ય જવાબદાર પ્રદૂષકો નીચે પ્રમાણે છે. તો કે માનવીની દૈનિક પ્રક્રિયા કે ઘર વપરાશનું પાણી ગટર કે ખુલ્લામાં છોડવું, ઉદ્યોગોમાં વપરાયેલ રંગ રસાયણયુક્ત પ્રદૂષિત પાણી નદીમાં છોડવાથી, ઉદ્યોગોના ધુમાડા અને ગંધ વરસાદ સાથે ભળવાથી, ખનિજ તેલ વાહક જહાજોના મહાસાગરોમાં અકસ્માત થવાથી, ખેતીમાં વપરાતા રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓથી. પ્રશ્ન નંબર 5 કે હવાનું પ્રદૂષણ અટકાવવા કેવા પગલાં લેવા જોઈએ? તો કે હવાના પ્રદૂષણ અટકાવવા નીચેના પગલાં લેવા જોઈએ. તો કે વાહનોને અને યંત્રોને સમયાંતરે સર્વિસ કરાવવી, ધુમાડો અને ઝેરી ગેસ ફિલ્ટર થાય તેવા સાધનો વિકસાવવા જોઈએ. કોલસો, પેટ્રોલ, ડીઝલ વગેરેનો જરૂર પૂરતો ઉપયોગ કરવો જોઈએ. પ્રદૂષણ મુક્ત એવા સીએનજી, પીએનજી, સૌર ઉર્જા વગેરેનો ઉપયોગ કરવા લોકોને પ્રોત્સાહિત કરવા જોઈએ. જાહેર પરિવહનનો મુસાફરી માટે ઉપયોગ કરવો જોઈએ. વાહનો માટે પીયુસીનો કડક અમલ કરવો જોઈએ. પ્રશ્ન નંબર 6 કે ધ્વનિ પ્રદૂષણ અટકાવવા માટે તમારા પ્રયત્નો લખો. ધ્વનિ પ્રદૂષણ અટકાવવા માટે નીચેના પ્રયત્નો કરીશું. રેડિયો, ટેલિવિઝન, મોબાઈલ ફોન વગેરેનો અવાજ ધીમો રાખવાની ટેવ પાડીશું. લગ્ન જેવા ઉજવણીના કાર્યક્રમોમાં ફટાકડાનો ઉપયોગ ટાળીશું. સામાજિક પ્રસંગો, ઉત્સવો, ઉદ્ઘાટન પ્રસંગો વગેરે બિનજરૂરી ઘોંઘાટ ટાળવાનો પ્રયત્ન કરીશું. ઉદ્યોગો, વિમાન મથકોની આસપાસ વધારે વૃક્ષો ઉછેરવા લોકોને પ્રોત્સાહિત કરીશું. શાળા, હોસ્પિટલ જેવા સ્થાનો પાસે નો હોર્ન અને સાયલેન્સ ઝોનનો કડકપણે અમલ કરીશું. યંત્રો અને વાહનોને સમયાંતરે સર્વિસ કરાવીશું. પ્રશ્ન નંબર 7 છે જોડકા જોડો. આમાંથી અ વિભાગમાંથી બ વિભાગ શોધીને તેના અહીંયા જવાબ લખવાના છે, જે તમે આમાંથી જોઈને પણ લખી શકો છો. અહીંયા નીચે પ્રવૃત્તિઓ આપેલી છે, તો તે આપણે જોઈએ કે તમારી શાળાની આસપાસના વિસ્તારમાં રસ્તા સાંકડા હોવાને કારણે ટ્રાફિક જામની પરિસ્થિતિ ઊભી થાય છે. શાળાના બાળકોને કઈ કઈ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે? બીજી પ્રવૃત્તિ છે કે પર્યાવરણના આવરણોમાંથી તમને કયું આવરણ ગમે છે, શા માટે? જો આવરણ ન હોય તો આપણને શું મુશ્કેલીઓ પડે તેની ચર્ચા કરો. ત્રીજી પ્રવૃત્તિ છે કે સરકાર દ્વારા કોઈ એક ઉદ્યોગ પર ભૂમિ પ્રદૂષણ ફેલાવવાનો આરોપ લગાવી તેના પર પાબંદી મૂકવામાં આવ્યો હશે. આ ઉદ્યોગ પર કઈ કઈ પ્રવૃત્તિઓ કરવાનો આરોપ મૂકવામાં આવ્યો હશે? શાળામાં ચર્ચા કરો. પ્રવૃત્તિ ચોથી છે કે તમારી આસપાસ તમને ક્યાં ક્યાં પ્રદૂષણ જોવા મળે છે? આ પ્રદૂષણ કયા કારણોસર ઉદ્ભવે છે? આ બધી પ્રવૃત્તિ તમારે તમારા વિદ્યાર્થી મિત્રો અથવા તમારે ક્લાસરૂમમાં તમારે આની ચર્ચા કરી તમારે આના પ્રવૃત્તિ કરવાની છે. જો આ જ રીતે તમને અમારા વીડિયો સૌપ્રથમ મળી રહે તે માટે તમે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરો.